આપણે જાય ગરબી રમવા. અમારી હિમાંશુ જો રાયડું નાખે હે અને હેને મને તો નોરતા ઉપર બધાય જો આ બાજુ છે અને અમે આગળ વિડીયો લીધો હતો અને ભાઈ બહુ જ મજા આવી. ઘેર ને અહીંયા છે એટલે, અને હું જાય અમારા ગલીમાં, એ બાજુમાં અમારું ઘર છે. હું અહીં બાયણે વિડીયો બનાવું છું કારણ કે હવે હમણાં. હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો જો અમે મસ્તીના તૈયાર થઈ ગયા, કારણ કે તમને બધાને ખબર છે કે હવે નોરતા ચાલુ થઈ ગયા છે અને અમારે હિમાંશુને ને મારે બે મમ્મી દીકરીને જવું છે રમવા. એટલે પછી મેં કીધું હાલો હવે આપણે મસ્તીના તૈયાર થઈ ગયા તો આપણે વિડીયો ચાલુ કરી દઈએ છે. હમણાં જો કે કેટલા દીથી વિડીયો નતા બનાવ્યા, તમને બધાને ખબર છે, પણ હવે ઉની જેમ કે નવ નવદુર્ગા ઉની જેમ કે અટાણે આવ્યા હોય, કારણ કે આપણે ગરબી રમવા જાય તો અહીંયા ભાઈ નવ નોરતામાં આપણે ભાઈ મજા આવી જાય. આપણે દિલથી એમ થાય કે આપણે જાય ગરબી રમવા. અમારે હિમાંશુ જો રાયડું નાખે હે અને હેને મને તો નોરતા ઉપર હેને રમવાની બહુ જ મજા આવે. અને અમારે હિમાંશુ મમ્મી દીકરી બે રહ્યું હે ગરબીમાં. અમે જો કે ગરબી રે કહીએ અને બધે બાકી બધા તો નવરાત્રી કહેતા હોય, બાકી અમે પેલા ઝીંકા ઝીંકા હતા તો અહીંયાથી તો બધા ગરબી જ કહેતા અને અમે ઝીંકા ઝીંકા હતા ત્યાં ગરબી રહેતા હતા. પણ આજે ખેલે તો હું ને હિમાંશુ અમે બે મમ્મી દીકરી રહ્યું હે, કારણ કે વાલી ખેરે એક વરસ નથી ગરબીથી, બાકી બે વર્ષથી હું રહેતી હતી. અને હું છે ને મારા હહરાન ગામમાં રહું છું, કોરીખડા. કોરીખડામાં હું ગરબીમાં રહી હું, કારણ કે ગામડામાં હે ને કોઈ ગરબીમાં બાયું ના રહે, પણ અહીંયા હું રહી હું. અને તમારે હે ને ફૂલ વિડીયા મારા જોવાના જ છે, ખાસ કરી કે અમારી ગરબી કેવી થાય કેવી નથી થતી. અને અમારી હિમાંશુ ને મમ્મી દીકરી બે રમવાના હે, તો હવે અમે આગળ અહીંયા જાહું તો તમને બધો વિડીયો હું એમાં દેખાડી. હાલો આપણે.
તમને મેં પહેલા જ કીધું હતું વિડીયામાં. તો અમે જો બધા અહીંયા હે ને બેસી ગયા હે, અમે ઘડીક વાર તો રાસે લઈ લીધા હે. અને આજ છે ને અમારા મોટા હોહરા થાય છે, તમને કદાચ ને વિડીયા નહીં દેખાડે, મોટા મારા મોટા હોહરા છે. અને અહીંયા વરસ કેટલા વર્ષ ગરબી કરે મને ખુદને ખબર નથી, કારણ કે હું તો હમણાં જ આવી છું અને હું એના દીકરાની વહુ છું. અને જો મને રમાડે હે, તમે ઘણી ગરબી જોઈએ હે, અહીંયા છોકરી જ રમતી હોય પણ અહીંયા અહીંયા કોઈ જાતનું કોઈ ભેદભાવ નથી. અહીંયા છોકરીઓ છોકરા જેને રમવું હોય ને બધાને છૂટ છે. હું ખુદ ગરબીમાં રહીશું. અમારે જે મારી જેઠાણી છે, મારી દેરાણી, ઘણી બધી અમે રહીએ છે. અને મારા મોટા હારા છે, હવે બે શબ્દ કહે છે કે કેટલા વર્ષે ગરબી કરો છો?
દસથી બાર વર્ષ ગરબી કરે.
હા,
ગામનો સપોર્ટ સારો છે. ગરબી મંડળ અમારે બહુ સારામાં સારું હાલે. કોઈ જાતનું કોઈ છોકરાઓનો સપોર્ટ સારો છે.
છોકરા છોકરાઓનો સપોર્ટ
કોઈ જાતનું ટેન્શન નથી અમારે.
ઘણા વર્ષે ગરબી.
ઘણા દસથી પંદર વર્ષ કરવું.
અને જો અહીંયા તમે બધા જો તો અમે જો આખું ફૂલ ફેમિલી, મતલબ કે ફેમિલી જ ગણી લ્યો ને કે અમે બધા આવી ગયા છે. અને અહીંયા કેટલા વર્ષથી ગરબી કરે, હું ખુદ ત્રણ ચાર વર્ષથી આવી ને હું ખુદ ગરબીમાં રહું છું. મારી હિમાંશુ અમે બધાય રહીએ છે. અને સપોર્ટ એટલો છે કે વાત જ પૂછોમાં, કારણ કે અહીંયા કોઈ એક છે ને એમ નહીં કે કામ નહીં કરે, બધાય મંડપ સર્વિસ આ તે બધુંય કામ બધાય છોકરા હોપીને કરે છે. અને ગમે એટલો ઘણા બધા આવતા હોય, ફાળો દઈ જતા હોય, કોઈ નામ કઈ નથી કહેતા, એમને ફાળો દે છે. અને અહીંયા ઘણો બધો સપોર્ટ કરે છે. અને જો મારા હહરા છે કે છે કે ઘણા વર્ષે અમે ગરબી કરીએ એટલે એને થોડી ઘણી કષ્ટી તો પડતી હોય, પણ તમને બધાને ખબર છે કે નવદુર્ગા આવે એટલે પછી ભાઈ બધાને જલસા પડી જાય છે, મજા આવે અમને બધાને ભાઈ મજા આવે છે, ખોટું નથી કહેવાની. અમે બીજે ક્યાંય નથી જતા, વરસ દાડે અહીંયા જ રમીએ છે અને અમને બહુ જ મજા આવે. અને મારા મોટા હારા બે શબ્દ કહે છે, કારણ કે એ અહીંયા વર્ષોથી ગરબી કરે છે અને ક્યારે મીડિયામાં નહીં થાય. આજે અમે ઘર કીધું કે આજે તમે બોલો મીડિયામાં સ્પેશિયલ આજ, કારણ કે આજ તો બોલવું જ પડે ને, કારણ કે એટલા વર્ષ ગરબી કરે તો ભાઈ થોડું ઘણું તો બોલવું જ પડે ને, પાછી ખબર પડવી જોઈએ. અને ગામ કોરીખડા, તમે ગામ સાંભળ્યું હોય કે ના સાંભળ્યું હોય, કોરીખડા ગામમાં ભાઈ ગરબી કરે છે, ઘણા વર્ષે ગરબી કરે છે. અને આમ સારામાં સારું છે ને કે ક્યાંય વાંધો,
બહુ સારામાં સારું છે. ગામનો સપોર્ટ બહુ સારો છે.
ગામનો સપોર્ટ એ ભાઈ બહુ જ સારું છે અને ઘણા બધા અહીંયા આવે અને ઇનામે તમે ખુદ લઈ આવો.
હા, ઇનામે પણ દસ બે બે પાંચ પાંચ ઇનામ મળે.
હા, ઘણા બધાને અમુક આવીને દઈ જતા હોય તો એ નામ ખબર ના હોય, એમને દઈ જાય ને સપોર્ટ સારામાં સારો છે. તો હાલો પ્રેમથી બોલો જય માતાજી.
અમે જો ગરબીમાં કેટલા બધા રાસ લઈ લીધા ઝીંકે ઝીંકે છોકરાઓને. ને હવે છે ને ઝીંકી ઝીંકી છોકરીઓ છે ને એને થોડીક શું કહેવાય કે લાણી દે હે. અમારે જ્યાં બધા વેહી ગયા હે. જો કે અહીંયા જો મારી મસ્તીનું ગોઠવું હે. અને આજ તો જો કે વધારે બોલા હે ને, કારણ કે અમારે બધાને રમવાનું જ છે. અને નાસ્તો ભાઈ એમનેમ આવ્યો હે, કોઈ નામ નથી દીધું. રામુ જો ઘુમરા મારે હે. અને અમારે બધા જો આ બાજુ છે. અને અમે આગળ વીડિયો લીધો હતો અને ભાઈ બહુ જ મજા આવી. અહીંયા હજી તો નવ દી બાકી છે, એટલે તમે બધાને આવે જ મજા પડવાની છે. અને બધી બધી આખી મતલબ કે આમ ગરબીમાં હું શું કરીએ બધી અમે અહીંયા જ જડવાની છે. હા જો આ બધા ખાય છે, શું ખાવ સી તો ક્યાં પકોડા જતા ખરી ભાઈ. અરે મસ્તી બહુ મજા આવી ગઈ. તો હાલો હવે ભાઈ આપણે નાસ્તો કરી લઈએ, કારણ કે આપણે ગરબીમાં રહ્યા છે હો, મમ્મી દીકરી બે રહ્યા છે અમે. હાલો જો અમારે હે ને ગરબી પૂરી થઈ ગઈ, કારણ કે હે ને ગરબી તો બાર વાગે પૂરી થાય અને બાર બારની માથર થઈ ગઈ, હવા બાર જેવું થયું. પણ હે ને અમારે આખી ગલીમાં લાઇટ નહોતી અને પછી છે ને કંઈક અગિયાર વાગ્યાની લાઇટ નહોતી, એટલે પછી અમે બંધ કરી દીધું હતું બધું. અને પછી છોકરીઓ બધી નાસ્તો કરી લીધો અને કેટલીક બાર વાગ્યા સુધી તો બેઠા જ છે અમે. બાર વાગ્યા સાડા અગિયાર બાર વાગ્યા સુધી બેઠા છે, તો એ લાઇટ ના આવી. અને તમને બધાને ખબર છે પછી વીડિયો લેવાય નહીં, એટલે પછી જો અહીંયા અમારા ઘરની બાજુમાં જ થાય જો આમળી જ્યાં ગરબી છે. અને અમારી હિમાંશુ અહીંયા ગઈ છે, મેં કીધું આટો મારીએ હજી તને કદાચ સાડા બાર જેવું થયું હોય છે, એ આટો મારવા ગઈ છે, એ મારા દેરને અહીંયા છે એટલે. અને હું જાય અમારી ગલીમાં, એ બાજુમાં અમારું ઘર છે, હું અહીં બાયણે વીડિયો બનાવું છું, કારણ કે હવે હમણાં તો વિડીયાનું સેટિંગ જ નથી આવતું, સરખો મેળ જ નથી આવતો. એટલે પછી હું મેં કીધું હવે થોડો ઘણો વીડિયો અહીં બનાવી નાખીએ. પેલા અહીંયા કેટલો બધો બનાવ્યો અને તો પેલું નોરતું છે એટલે ભાઈ બહુ મજા આવી ગઈ છે. હવે હિમાંશુ ઘૂમરો મારીને આવતી રહે એટલે પછી આપણે ઘરે જઈને હવે પછી સૂઈ જાય, કારણ કે સાડા બાર એક જેવું થઈ ગયું છે. હવે ગરબી કાંઈ બાર વાગ્યા સુધી ચાલુ હોય, પછી તો ખબર નહીં છોકરીઓને જેમ મજા આવે એમ રમે પછી. અને જો અમારી હિમાંશુ અહીંયા રમવા ગઈ છે, હું હિમાંશુ અમે બે મમ્મી દીકરી રમીએ છે. અને હવે જો બધા હો હોની ઘેરે જઈને સુઈ ગયા છે ને લાઇટ આવી ગઈ છે, થાંભલાની લાઇટ છે ને ચાલુ છે, એટલે મેં કીધું આપણે વીડિયો લઈ લઈએ. અને હવે આજ તો વિડીયામાં એટલું જ આવશે, એટલામાં જ ભેગું કરવાનું છે, વધારે ભેગું થાય એમ નથી. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. Okay bye bye.